સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા ભવ્ય એવોર્ડ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે.
સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા ભવ્ય એવોર્ડ સન્માન સમારોહ યોજવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાતના જે જિલ્લાની ટીમ દ્વારા છેવાડાના માનવીની વાણીને વાચા આપી છે એવી ટીમને એક સન્માનિત કરવાનો સમારોહ તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ, ahemdabad ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેમાં ગુજરાતના ખ્યાતનામ ન્યૂઝ ચેનલના હેડ, નીડર પત્રકાર મિત્રો, આઈએએસ અધિકારીઓ તેમજ પદ્મભૂષણ, પદ્મવિભૂષણ સંતો, વ્યક્તિ વિશેષની ઉપસ્થિતિ રહેવાની છે. ત્યારે આ એવોર્ડ ફંક્શનમાં રાષ્ટ્રીય અધ્યક્ષ નિલેશભાઈ જોશી સાહેબ તેમજ રાષ્ટ્રીય ટીમ અને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ રઘુવીરસિંહ ગોહિલ સાહેબ તેમજ ગુજરાત ટીમ ભારે જહેમત ઉઠાવી રહી છે અને દરેક લોકોને આ માટે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. આ સમિતિ દ્વારા દેશના છેવાડાના લોકો જેનું કોઈ નથી એને વાચા આપવાનું કાર્ય કરી રહી છે, ત્યારે આપણે એમને બિરદાવવી પણ જરૂરી છે.
યસ.
નમસ્કાર, રઘુવીરસિંહ ગોહિલ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ પ્રદેશ ઉપાધ્યક્ષ, ગુજરાત. હાલમાં જ્યારે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ દ્વારા દરેક જિલ્લાઓમાં છેવાડાના માનવીની દરેક વેદનાઓને જ્યારે અમારી સમિતિ વાચા આપી રહી છે, ત્યારે આ કાર્યને બિરદાવવા માટે બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક એવોર્ડ ફંક્શનનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, જેમાં છેવાડા માનવીની દરેક સમસ્યાનો ઉકેલ લાવનાર ગુજરાતની દરેક ટીમ કે જે અમારી સાથે જોડાયેલી છે એમને એક સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે અમે અમારી સમિતિ વતી દરેક અમારા જે સારા કાર્ય કરનાર કરનાર કાર્ય કરતા લોકો છે એમને અમે અમારા થકી એટલો જ સંદેશો આપવા માગીએ છીએ કે હવે પછી પણ દરેક છેવાડાના માનવીની સમસ્યાઓ હોય એમને વાચા આપીએ અને જ્યારે કોઈ એમનું સાંભળવાળું નથી ત્યારે અમારી સંસ્થા છે એમના દરેક સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે હંમેશા તત્પર છે. અને આ એવોર્ડ ફંક્શન બાર એક બે હજાર પચીસ એટલે કે બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ યોજાવાનો છે, જેમાં દરેક નામાંકિત પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, સંતો મહંતો તેમજ નીતિ આયોગના અનેક અધિકારીઓની હાજરીમાં આ ફંક્શન યોજાવા જઈ રહ્યો છે. તો દરેકને જનરલ આ માટે અમે ઇન્વિટેશન આપીએ છીએ અને અમારો આ ઘરનો પ્રસંગ છે એ દરેક આવી અને દીપાવી ઉઠે એવી અમારી વિનંતી છે.
સાહેબજી, આજે આમાં ખાસ કોણ ઉપસ્થિત છે? આપણા પ્રદેશથી માંડીને રાષ્ટ્રીય લેવલના અધ્યક્ષ કોણ છે એ જરીક માહિતી આપશો.
અમારી સંયુક્ત નૈતિક માનવ અધિકાર ટીમમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ એટલે કે શ્રી નિલેશભાઈ જોશી, કે જેનું સરળ અને સાચું માર્ગદર્શન અમને મળી રહ્યું છે, ત્યારે એમની નીચે એ નેશનલ ટીમની નીચે ગુજરાતના પ્રદેશ પ્રમુખ કિશોરસિંહ જાડેજા અને પ્રદેશ ઉપાધ્યક્ષ એટલે કે હું પોતે રઘુવીરસિંહ ગોહિલ આજે ગુજરાતમાં દરેક તાલુકાઓ સુધી, છેવાડાના ગામ સુધી અમારી સમિતિ જઈ અને સારું કાર્ય કરી રહી છે અને હજી પણ લોકોનો અમને સપોર્ટ મળતો રહે એવી અમારી આશા છે.
સાહેબ, આમાં કોણ કોણ આગેવાનોના અગ્રણી ઉપસ્થિત રહેવાના છે?
આમાં અમારી નેશનલ ટીમ અને યુએન સાથે અમારું જોડાણ છે, એટલે આઉટ ઓફ કન્ટ્રીના દરેક મેમ્બરો, પદાધિકારીઓ, રાષ્ટ્રીય ટીમ તેમજ ગુજરાતના દરેક પદાધિકારીઓ અને જિલ્લા વાઇઝ દરેક પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રીઓ ખાસ હાજરી આપવાના છે. તેમજ અમારી સમિતિ દ્વારા ઘણી એવી ન્યૂઝ ચેનલના હેડ તેમજ સારા નીડર પત્રકારો તેમજ પદ્મભૂષણ, પદ્મવિભૂષણ મહંતોની પણ આ એવોર્ડ ફંક્શનમાં હાજરી રહેશે.
આથી વિશેષ બીજી કે આપની કહેવાનો મુદ્દો?
બસ, અમારો એક જ ધ્યેય છે કે જે છેવાડાના માનવીઓનું કોઈ પણ લોકો સાંભળતું નથી ત્યારે એમના વાણીને વાચા કઈ રીતના મળે અને એમની સમસ્યાનું નિરાકરણ કઈ રીતે થાય એ માટે નિડરતાથી અમારી સમિતિ હાલ કામ કરી રહી છે.
ઓકે.